અને હાથના આંગળાના ટેરવા અને પગના આંગળાના ટેરવામાંથી પોઝિટિવ નેગેટિવની જેમ ઉર્જાનો સ્ત્રોત વહેતો હોય છે. જે વ્યક્તિ રસોઈ બનાવે અને જે પીરસે એના હાથની ઉર્જા અન્નમાં મળે, એટલે જે વ્યક્તિના હાથની રસોઈ ખાઈએ એના જેવા વિચારો પણ આપણા ચોક્કસ થઈ જાય. એટલે જૂના સમયમાં વડીલો સ્વયં પાકી હતા, આચાર્યો સ્વયં પાકી હતા, ગમે તેના હાથનું ભોજન કરવામાં નહીં આવતું. એની પાછળ એ વિજ્ઞાન છે. જેના હાથનું તમે ખાઓ તમારા વિચારો એવા થાય. એટલે બહેનોએ ખાસ આગ્રહ રાખવો, માસિકમાં, સૂતકમાં, સવારે વાસી ઘરના પવિત્ર સ્થાનોમાં ક્યારે પણ અડકવું નહીં. આજે બધું જ આચાર વિચારનું પરિપાલન છૂટી ગયું છે. અને આપણી જીવન પ્રણાલી પર અમેરિકા અને યુરોપના વૈજ્ઞાનિકો સંશોધન કરી રહ્યા છે. આખા વિશ્વને આજે ખબર પડી કે આ હિન્દુ ધર્મ, વૈદિક ધર્મ વિશ્વનો પ્રાચીન ધર્મ અને સંસ્કૃતિ છે. વિશ્વને યદિ કોઈએ વિજ્ઞાન આપ્યું હોય તો એ આપણા વેદ છે. વેદે વિશ્વને વિજ્ઞાન આપ્યું છે. દરેક ક્રિયાઓ વિજ્ઞાન સાથે જોડાયેલી છે, પણ એ બધી સમજણ આજે ચાલી ગઈ છે. એનું કારણ બહુ મોટું પરિવર્તન આજે સમાજમાં આવ્યું. ભાષા બદલાઈ. સંસ્કૃત ભાષા તો દુઃખની સાથે કહેવું પડે, 6 વર્ષ પહેલાં એ સમયની કેન્દ્ર સરકારે સંસ્કૃત ભાષાને ડેડ લેંગ્વેજ ઘોષિત કરી, મૃત ભાષા. રાષ્ટ્રભાષા અને માતૃભાષા પણ આજે જોખમમાં છે. ઇંગ્લિશ મીડિયમમાં ભણતા બાળકોને ગુજરાતી લખતા વાંચતા આવડતું નથી. દુનિયાની સંસ્કૃતિ એની ભાષા પર નિર્ભર હોય. ભાષા ખલાસ તો સંસ્કૃતિ ખલાસ. ગમે તે ભાષા શીખડાવો પણ બાળકોને માતૃભાષાનો પાયો મજબૂત હોવો જોઈએ. પહેરવેશ આજે બદલાયો. આજે ધોતી, આ પહેરણ, જબ્બા, બંડી, પાઘડી, ટોપી મને લાગે છે છેલ્લી પેઢીમાં જોવા મળશે. હવે પછી આપણા બાળકો આમ ફોટામાં બતાડશે, અમારા દાદા દાદી આવો ફની ડ્રેસ પહેરતા હતા, એમને ફની લાગશે. વેસ્ટર્ન કલ્ચરના પ્રભાવમાં બધું જ આપણે ખોઈ રહ્યા છીએ. અને હું ઘણીવાર વિનોદમાં કહું છું, આપણો જે ભારતીય પરંપરાગત પહેરવેશ છે, આ ધોતી ઉપરના, એમાં કેટલું સ્વાવલંબન હતું અને કેટલું ઉપયોગી. માણસ પોતાના હાથે જ કપડું વણે, પોતાનું વસ્ત્ર બને. જો ધોતી પહેરી શકે, ઉપવસ્ત્રની જેમ ઓઢી પણ શકાય, ઉપર પહેરી શકાય. સ્નાન કરીને નીકળીએ તો શરીર લૂસવા માટે ટુવાલ તરીકે કામ લાગે.
પ્રવાસમાં જે પહેલાંના સમયમાં આજની જેમ હાઈટેક ટ્રાન્સપોર્ટેશનના સાધનો નહીં હતા, પગપાળા બળદગાડામાં લોકો પ્રવાસ કરે. સૂટકેસ એવું કંઈ નહીં, સામાન બાંધવા પોટલા તરીકેનો ઉપયોગ થાય. રસ્તામાં ક્યાંક બેસવું હોય તો પાથરણા તરીકે પાથરી શકો, ઓઢવું હોય તો ચાદર તરીકે ઓઢી શકાય. રસ્તામાં જળાશય આવે, ડોલ બાંધી પાણી ખેંચવા કામ લાગે, જલ ગાળવા માટે તમને કામ લાગે. ઠંડી ગરમીથી બચવા માથા પર પાઘડીની જેમ તમે પહેરી શકો. બાળકનો જન્મ થાય લપેટવા કામ લાગે અને માણસનું મરણ થાય તો કફન તરીકે ઓઢાડવા છેલ્લે સુધી કામ લાગે. આજે આ પેન્ટ શું કામ લાગે? જીભ બગડી જાય તો એ દરજી પાસે જવું પડે. હા, નકામું થાય તો ખાલી પોતા તરીકે પોછવા કામ લાગે. અને આજે માણસ પરાધીન થઈ ગયો, સ્વાવલંબન છૂટી ગયું. ભાષા બદલાઈ, પહેરવેશ બદલાયો, ખાનપાન બદલાયું. આજે આચાર વિચારનું બિલકુલ જ્ઞાન નથી રહ્યું આપણને. આચાર પ્રભવો ધર્મ. જેના ઘરમાં આચાર વિચારનું પરિપાલન ન થાય એના ઘરમાં ધર્મ ન રહે, અને જેના ઘરમાં ધર્મ ન રહે ત્યાં ભગવાન ક્યારે પણ ના બિરાજે. અને એ બધી સમજણો બી બહુ જરૂરી છે. આજે સંસ્કૃત ભાષા વિશ્વના લોકો, તમને આશ્ચર્ય થશે, જર્મનીમાં થર્ડ સ્ટાન્ડર્ડથી બાળકોને સંસ્કૃત કમ્પલસરી ભણાવવામાં આવે છે. ત્યાં સંસ્કૃત ભાષામાં મોટા મોટા વિદ્વાનોના લેક્ચર થાય. વિદેશની પ્રજા જે સંસ્કૃત મૂળથી શીખી રહી છે, આપણા ધર્મગ્રંથો પર ત્યાં સંશોધન થઈ રહ્યા છે, અને આપણે એને પસ્તી માની અને સોમવારી બજારમાં જવા દઈએ.